નર્મદા પરિક્રમા પૂર્ણ કરી આવેલા સુનીતાબેનનું તેમના પરિવાર દ્વારા ઉષ્માભેર સ્વાગત કરવામાં આવ્યું. કારતક સુદ પૂનમના દિવસથી પરિક્રમાની શરૂઆત કરી એકસો પચીસ દિવસ સુધી પરિક્રમા કરી ઘરે પરત ફર્યા હતા. નર્મદા પરિક્રમા, જેનું અંતર કુલ ત્રણ હજાર છસો કિલોમીટર જેટલું હોય છે, તારીખ પંદર અગિયાર બે હજાર ચોવીસથી સત્તર ત્રણ બે હજાર પચીસ એટલે કે એકસો ત્રેવીસ દિવસની હતી, જેમાં એક દિવસનું આશરે પચીસ કિલોમીટર ચાલવાનું હોય છે. આ પરિક્રમામાં આશરે સાતસોથી આઠસો લોકો જોડાયા હતા, જેમાં યાત્રાની શરૂઆત ઓમકારેશ્વર મહાદેવ મંદિરથી થઈ હતી અને તેઓ વિમલેશ્વર પહોંચ્યા, જ્યાં નર્મદા અને સમુદ્રનો સંગમ થાય છે. ત્યાંથી તેઓ અમરકંટક, કે જે નર્મદા નદીનું ઉદ્ગમ સ્થાન છે, ત્યાં પહોંચ્યા હતા. તેઓએ સંગમ થાણેથી જે જલ લીધેલ હતું એ માતાજીને અર્પણ કરી વિધિ કરી, ત્યારબાદ તેઓ ઓમકારેશ્વર પરત ફર્યા હતા. આમ ઓમકારેશ્વર મહાદેવને જલ અર્પણ કર્યું હતું અને માંધાતાની પરિક્રમા કરી અને નર્મદાની જે પરિક્રમા એ પૂર્ણ કરી હતી. નર્મદાની પરિક્રમા, જેમાં ધ્યાની, જ્ઞાની, તપસ્વીઓ, સાધુ સંતો વગેરે માં નર્મદાની પરિક્રમા કરીને પોતાનું જીવન સફળ બનાવે છે. એવામાં માણેજામાં આવેલા આર્યન સોસાયટી ખાતે રહેતા સુનિતાબેન ચંદુભાઈ પાટણવાડિયાએ પણ માતા નર્મદાની પરિક્રમા કરી હતી અને સાધુ સંતો સાથે પોતાનો મોંઘો મોલો સમય કાર્યક્રમ વ્યતીત કર્યો હતો. નર્મદાની પરિક્રમા એટલે કે ઉદ્ધારના દરવાજા ખોલવા માટેનું એક માર્ગ, જેને સુનિતાબેને પાર પાડ્યું હતું.
અને ક્યાંથી ક્યાં સુધી કરી?
અમે ઓમકારેશ્વરથી શરૂઆત કરી. ઓમકારેશ્વરથી અમે ગયા વિમલેશ્વર, નર્મદા દરિયાનો જ્યાં સંગમ થાય છે તે પાર કર્યો અને ત્યાંથી પછી અમે સીધા અમરકંટક ગયા અને અમરકંટક નર્મદાનું ઉદ્ગમ સ્થાન છે, ત્યાં પાણી માતાજીનું જે સંગમમાંથી લઈ ગયા હતા એનું સમર્પણ વિધિ કરી અને ત્યાંથી પછી ઓમકારેશ્વર પાછા આવ્યા અને ઓમકારેશ્વર ઓમકારેશ્વર મહાદેવને જળ ચડાવ્યું, મમલેશ્વર મહાદેવને જળ ચડાવ્યું, માધાંતાની પરિક્રમા કરી અને અમારી નર્મદા પરિક્રમા પૂર્ણ થઈ.
અને આજે નર્મદા પરિક્રમા હતી એ દરમિયાન પરિસ્થિતિ કેવી હતી?
પરિસ્થિતિ તો હોય, ઠંડી પડે, પછી પાછળથી અમને ગરમી પણ લાગી, પણ હરેક પરિસ્થિતિમાં અમને મજા આવી ચાલવાની.
તમારું નામ?
મારું નામ પાટણવાડિયા સુનીતાબેન ચંદુભાઈ.